એક વાટકી આપણે મેંદાનો લોટ લીધો છે. 2 ચમચી આપણે રવો નાખી દઈએ, 2 ચમચી ઘી નાખી દઈએ. ઘીમાં આપણે આ લોટ બધો આ રીતે કરી લેવાનો છે. હવે આપણે થોડું થોડું પાણી નાખી ને આપણે કઠણ લોટ બાંધવાનો છે. લોટ બંધાઈ ગયો છે તો થોડીક વાર આપણે ઢાંકીને મૂકી દઈએ ને બીજી તૈયારી કરી લઈએ. ઘી ગરમ થઈ ગયું છે તો આપણે આ રવો નાખી દઈએ એમાં. આપણે શેકી લઈએ. આ રીતે શેકાઈ ગયો છે રવો, તો આપણે આ કાજુનો ભૂકો છે એ નાખી દઈએ. આ બદામ છે એ નાખી દઈએ, એને થોડીક વાર શેકી લઈએ. આપણે આ માવો નાખી દેવાનો છે, મોળો માવો છે ખમણેલો, એને આપણે શેડવી લઈએ. હવે આપણે એળસીનો ભૂકો છે એ નાખી દઈએ. હવે આપણે આ દળેલી ખાંડ છે એ નાખી દઈએ. આપણે બહુ શેડવવાનું નથી, ખાંડ નાખીને થોડીક વાર ખાલી મિક્સ જ કરવાની છે. હવે આપણે આ લોટ લઈ લઈએ ને એને આ રીતે કૂણવી લઈએ. આપણે આ બીબું લીધું છે, એમાં આ પૂરી મૂકી દેવાની. ફરતું કોરે આપણે પાણી લગાડી લીધું છે ને એક ચમચી આપણે માવો મૂકવાનો છે આમાં ને આ રીતે બીડી દેવાનું છે. હવે આપણે બની ગયા છે તો તળી લઈએ. આ ગેસે તળવાના છે. બની ગયા છે આપણે માવાવાળા મીઠા ગુજીયા. તો જો આ રીતે બનાવો બહુ.